આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ કે જેમાં દેશભરમાંથી ઉમટેલા સ્પર્ધકોએ ગુલાબી ઠંડીમાં ગિરનારને આંબવા માટે દોડ મૂકી હતી. જૂનાગઢના મેયર ગીતાબેન અને MLA સંજય કોરડિયાએ ફ્લેગ ઓફ કરીને સ્પર્ધાનો શુભારંભ કરાવ્યો હતો. સ્પર્ધામાં હરિયાણા, રાજસ્થાન, બિહાર, ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોમાંથી આવેલા સ્પર્ધકોએ ઉત્સાહભેર તેમાં ભાગ લીધો હતો.
આરોહણ સ્પર્ધાની આજની આ નેશનલ સ્પર્ધા અને આ સ્પર્ધાની અંદર જે ઇનામની રાશિ હતી એમની 50,000થી 1 લાખ ગત વર્ષે આદરણીય મુખ્યમંત્રી શ્રી bhupendra patel અને આ વિભાગના મંત્રી શ્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરતા આ રાશિને ડબલ કરવામાં આવી છે અને આ ઇન્ટરનેશનલ કક્ષાની આ સ્પર્ધાને વધારે આગળ વધે અને આ સ્પર્ધાની અંદરથી હજી પણ આ ખેલાડીઓની અંદર નવું કંઈક એમને મહત્વ મળે, એમને કંઈક ફાયદો થાય, એમના માટેના પણ પ્રયત્નો રહેશે. અને જે સ્પર્ધકોએ ભાગ લીધો છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, શુભેચ્છા પાઠવું છું અને ભગવાન ગિરનારી મહારાજ, દત્તની ભૂમિ અને મા અંબાજી એમને શક્તિ આપે એવી શુભેચ્છાઓ.
સંજયભાઈ, આ સર્ટિફિકેટના હર વર્ષે વાતો થાય છે કે સર્ટિફિકેટની કોઈ વેલ્યુ નથી. જો સ્પર્ધકો છે પોતાના જીવ સાથોસાથની આ ખેલ ખેલે.
કોઈ પણ વસ્તુની શરૂઆત થતી હોય છે તો એમની શરૂઆત હોય છે. આપણે ઇનામની વાત હતી, એમની અંદર 50ના લાખ કરાવ્યા. આવનાર દિવસોની અંદર જે પણ સ્પર્ધકો ભાગ રહ્યા છે, જે મહેનત કરી રહ્યા છે, એમનું મહત્વ વધે એવા પ્રયત્નો તમામ કરવામાં આવશે અને પ્રયત્નોથી ક્યારેય હારી નથી જવાતું, પ્રયત્ન કરતા રહેશે તો એમની જીત મળવાની.
ઝાઝા વર્ષથી વાતો થાય છે.
વાત આપણી એક વર્ષની હતી ને એક વર્ષની અંદર ઇનામ વધારી દીધું છે, એટલે સમય જવાનો નથી, પણ એ વસ્તુ આની અંદર આવી જશે આવનાર દિવસોની અંદર એમનો.
और मैं यहाँ, ये मेरा चौथा साल है जो मैं यहाँ गिरनार का पर्वतारोहण जो होता है, अवरोहण अवरोहण, वो कंपटीशन में खेलने आया हूँ। इससे पहले ही मैंने खेला और इस बार तो फतेह करके जाना है।
क्या कहना चाहेंगे इस स्पर्धा के बारे में, खास करके कैसे?
सर, यहाँ पे जैसे कि यहाँ पे चार टीम होती है, एक जूनियर बॉयज़ टीम, एक सीनियर बॉयज़ टीम, एक जूनियर गर्ल्स टीम, एक सीनियर गर्ल्स टीम। तो हमारे जो जूनियर बॉयज़ टीम है और सीनियर बॉयज़ टीम है, उनके लिए है कि 5500 सीढ़ी है, जो कि अंबाजी के मंदिर तक है, वहाँ तक जाना है और फिर वहाँ से बैक आना है। वहाँ पे भी मीटर रीडिंग लगा, वहाँ पे स्टैंप लगता है, वहाँ से स्टैंप लगा के अंडर 90 मिनट्स नीचे आना है। और सीनियर गर्ल्स के लिए 2200 सीढ़ी है, उनको 2200 सीढ़ी तक जाना है, वहाँ से स्टैंप लगा के नीचे आना है। और टाइमिंग टेकन बॉयज़ लोग के लिए 90 मिनट है और गर्ल्स लोग के लिए 75 मिनट्स है।
इस बार जीत का कैसा है आपको विश्वास?
इस बार तो सर 100% चांस है कि जीत के ही जाना है यहाँ से।
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા વહીવટીતંત્ર junagad સંચાલિત 16મી અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આજરોજ ગિરનારની તળેટી મુકામેથી આયોજન થનાર છે. આ સ્પર્ધામાં સમગ્ર ભારતમાંથી 506 જેટલા બાળકો આજે ગરવો ગિરનાર ચડવા જઈ રહ્યા છે અને આ સ્પર્ધામાં જે લોકો 1થી 10 નંબર પ્રાપ્ત કરશે એને ગુજરાત સરકારશ્રી દ્વારા વિવિધ પુરસ્કારો, પ્રમાણપત્ર, ટ્રોફી અને મેડલ આપી અને સન્માનિત કરવામાં આવશે.
मुझे तो अभी तक अच्छा फील हुआ है, उसके बाद पार्टिसिपेट करने के बाद बताऊंगी, क्योंकि मैं फर्स्ट बार यहाँ पे आई हूँ पार्टिसिपेट के लिए।
क्या कहना चाहेंगे इस स्पर्धा के बारे में?
यही कहना चाहेंगे कि जितने भी गर्ल्स हैं जिनके पास ये न्यूज़ पहुँच रहा है, सारे लोग अगली बार आने का कोशिश करें और इसमें भाग लें।